મિત્રો, એક નવી જ વાર્તા સાથે આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાર્તામાં તમને જણાવશું કે અમદાવાદની એક એવી ચમત્કારિક જગ્યા જ્યાં એવી માન્યતા છે મિત્રો કે માત્ર બાળકને પગે લગાડવાથી બાળકની બીમારીઓ દૂર થઈ જાય છે. હા મિત્રો, અમે જણાવવા જઈ રહ્યા છીએ હસ્તી બીબીના ગોખલા વિશે. મિત્રો, અમદાવાદની એવી અજાણી વાત જેના વિશે ભાગ્યે જ લોકો જાણતા હશે. આજે વાત કરીએ છીએ હસ્તી બીબીના ચમત્કારિક ગણાતા ગોખલા વિશેની. તો મિત્રો, વાર્તાને પૂરી સાંભળજો અને વાર્તાને લાઈક કરી દેજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને આપનો સાથ સહકાર આપી અમને પ્રોત્સાહિત કરતા રહેજો. મિત્રો, અમદાવાદ માત્ર 5 અક્ષરનો શબ્દ જ નથી, માત્ર શહેર નથી. અમદાવાદ એક લાગણી છે, અનુભૂતિ છે. અમદાવાદ એક મિજાજ છે. અમદાવાદના કોમી રમખાણો વિશે તો બહુ વાતો થાય છે, પરંતુ શું તેની વસંત રજબ જેવી કોમી એકતાની વાત ભાગ્યે જ થાય છે. મિત્રો, અમદાવાદીઓ કરકસરિયા છે તેવા મેણા ઘણા લોકો મારે છે, પરંતુ કુદરતી આફતો વખતે અમદાવાદીઓએ તિજોરીઓ ખોલીને આપેલા દાન કોઈને યાદ આવતા નથી. અમદાવાદના વિકાસ માટે અમદાવાદના શેઠિયાઓએ આપેલા દાન યાદ આવતા નથી. મિત્રો, વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ વિશે તો એવી કેટલીક રસપ્રદ વાતો છે જે કહેવા બેસીએ ને તો દિવસોના દિવસો વીતી જાય. મિત્રો, આપણા અમદાવાદમાં ઐતિહાસિકની સાથે સાથે કેટલીક એવી ચમત્કારિક મનાતી જગ્યાઓ પણ ઘણી છે જ્યાં અમદાવાદના પોતાની અંદર અગણિત ઘટનાઓ અને ઇતિહાસને સંગ્રહીને બેઠું છે. મિત્રો, અમદાવાદમાં ભદ્રકાળી માતાનું મંદિર છે, તો ચલતા પીર દાદાની દરગાહ છે, હડકમાઈ માતાજીનું મંદિર છે, તો મિત્રો હસ્તી બીબીનો ગોખલો પણ છે. અમદાવાદી છોકરાઓનું જ્યારે પરિણામ આવે ને ત્યારે સિટી વિસ્તારમાં વસતા છોકરાઓ એકબીજાને પૂછે કે હસ્તી બીબી કે રોતી બીબી. તો મિત્રો, આજે અમે આપને જણાવીએ કે આ ઉખાણા જેવી વાત વિશે જેનો મતલબ શું થાય છે. તો મિત્રો, અમદાવાદનો હસ્તી બીબીનો ગોખલો ચમત્કારિક જગ્યા માનવામાં આવે છે. મિત્રો, આ હસ્તી બીબીનો ગોખલો કાલુપુર વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર નજીક આવેલા આ હસ્તી બીબીના ગોખલા વિશે માન્યતા છે કે જો તમારું બાળક બીમાર છે અને તમે તેને અહીં પગે લગાડો છો તો તેની બીમારી દૂર થઈ જાય છે. મિત્રો, આ હસ્તી બીબીનો ગોખલો 500 વર્ષથી પણ વધુ જૂનો હોવાનું કહેવાય છે. મિત્રો, જો તમે આ રોડ ઉપરથી પસાર થયા હશો તો લીલા રંગની દિવાલ ઉપર અને સફેદ પથ્થરની બનેલા આ ગોખલા ઉપર એકવાર જરૂર નજર તમારી ગઈ હશે.
આ જ છે હસ્તી બીબીનો ગોખલો. મિત્રો, એવી માન્યતા છે કે અહીં પગે લાગવાથી સાજા થાય છે બાળકો. મિત્રો, કોઈ બાળક બહુ બીમાર રહેતું હોય અને રડ રડ કરતું હોય તો એવી માન્યતા છે કે અહીં હસ્તી બીબીના ગોખલે એકવાર માત્ર પગે લગાડવાથી બાળક સાજું થઈ જાય છે. મિત્રો, અમદાવાદનો ઈતિહાસ આલેખનાર ડૉક્ટર માણેક પટેલે પોતાના પુસ્તક અમદાવાદની પોળો અને પારંગામાં પણ હસ્તી બીબીના ગોખલાની વાત આલેખી છે. જે મુજબ 500થી વધુ વર્ષ પહેલાં અહીં શેખ અબ્દુલ્લા એદ્રુસ પરિવારની એક મહિલા રોજ ઝરૂખે બેસતી હતી. આ મહિલા સદાય હસતી જોવા મળતી. માન્યતા એવી છે કે આ મહિલા બીમાર બાળકોના માથે હાથ ફેરવતી અને બાળકોની બીમારી દૂર થઈ જતી. હાલ તેઓ તો હાજર નથી, પણ ઝરૂખાના બદલે અહીં ગોખલો છે, જ્યાં સતત ઘીનો દીવો બળે છે, જ્યાં ઘીનો દીવો પ્રજ્વલિત હોય છે. આજે પણ હિન્દુ અને મુસ્લિમ પરિવારો કોઈ પણ જાતના ભેદભાવ વિના પોતાના બીમાર બાળકોને અહીં પગે લગાડવા લઈને આવે છે. અને કહેવાય છે મિત્રો કે રડતું બાળક આવે છે અને હસતું હસતું જાય છે. મિત્રો, હસ્તી બીબીના ગોખલા પર ગુરુવારે દર્શન કરવાનું ખાસ મહત્ત્વ છે. અહીંયા ગુરુવારે જલેબી ચડાવવામાં આવે છે અને આ જલેબી ચડાવવાનો અનોખો મહિમા છે. સાથે શ્રદ્ધાળુઓ અહીં ડમરો, ગુલાબ અને અગરબત્તી પણ અર્પણ કરે છે. જેમના બાળકો અહીં દર્શન કર્યા બાદ સાજા થઈ ગયા હોય છે તે બાળકના માતા પિતા પણ પોતાની શ્રદ્ધા અનુસાર અહીં જલેબી, ગુલાબ વગેરે ચડાવે છે. અને મિત્રો, હસ્તી બીબી તો હવે હયાત નથી, પરંતુ શ્રદ્ધા હજુય અકબંધ છે. મિત્રો, બાળકો કેમ કહે છે કે હસ્તી બીબી કે રોતી બીબી? મિત્રો, અમદાવાદના કોટ વિસ્તારના બાળકોમાં હસ્તી બીબી અને રોતી બીબી બોલવાનું ચલણ હજુ તો વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થાય તો હસ્તી બીબી અને નપાસ થાય તો તેને રોતી બીબી કહેવામાં આવતું. જોકે આ તો માત્ર એક બાળકો તરફથી મજાક હતી અને મજાકની વાત હતી, પરંતુ આ અમદાવાદનો મિજાજ છે અને આવી તો અનેક રસપ્રદ વાતો અમદાવાદ શહેરમાં છે. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને આજની અમારી વાર્તા સાંભળવી આપને ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ મિત્રો શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.